સુરતમાં જિલ્લા શિક્ષણ અધિકારીનું નવું ફરમાન. સ્કૂલો શૈક્ષણિક પ્રવાસ યોજી શકશે નહીં. પ્રવાસને લઈ હજુ કોઈ ગાઈડલાઈન જાહેર નથી. સ્કૂલ પ્રવાસ અંગે નવી ગાઈડલાઈન જાહેર કરાશે. સરકારના નવા નિયમો બાદ જ પ્રવાસ શક્ય બનશે. સંવાદદાતા રાકેશ આપણી સાથે જોડાયેલા છે. રાકેશ, જિલ્લા શિક્ષણ અધિકારીનું નવું ફરમાન શું?
જી બિલકુલ, વિદ્યાર્થીઓને સ્ટાફની સલામતીના ભાગરૂપે આ મહત્વપૂર્ણ માર્ગદર્શિકા છે તે સુરત જિલ્લા શિક્ષણ અધિકારી તરફથી જાહેર કરવામાં આવી છે. જે મુદ્દે શૈક્ષણિક પ્રવાસ મામલે નવી માર્ગદર્શિકા તૈયાર કરવામાં આવશે. વિદ્યાર્થીઓને સ્ટાફની સલામતી સહિતના મુદ્દાઓને છે તે આ માર્ગદર્શિકામાં આવરી લેવામાં આવ્યા છે, જેથી નવી માર્ગદર્શિકા જાહેર કરાયા બાદ જ શૈક્ષણિક પ્રવાસને છે તે મંજૂરી આપવામાં આવશે. શિક્ષણ વિભાગે જિલ્લા શિક્ષણ અધિકારીઓને જે આદેશ કર્યો છે તે આદેશના અનુસંધાનમાં આ મહત્વપૂર્ણ માર્ગદર્શિકા છે તે જાહેર કરવામાં આવી છે, જેથી હાલમાં કોઈ પણ જે શાળા સંચાલકો છે તે શૈક્ષણિક પ્રવાસનું આયોજન નહીં કરી શકે. જ્યાં સુધી સુરત જિલ્લા શિક્ષણ અધિકારી તરફથી જે મંજૂરી નહીં આપવામાં આવે ત્યાં સુધી કોઈ પણ શાળા સંચાલકો ક્યાંય પણ છે તે શાળાનો જે પ્રવાસ અંગેનો કઈ કાર્યક્રમનું આયોજન કરી શકે નહીં, તે પ્રકારની સ્પષ્ટપણે માર્ગદર્શિકા હાલ જાહેર કરવામાં આવી છે. જી.
જી, માહિતી બદલ આભાર આપનો.